મિત્રો, ભલે ગમે તેમ થાય પણ નવું વર્ષ આવે તે પહેલાં તમારા ઘરમાં ચૂપચાપ છુપાવી દો આ એક નાની વસ્તુ, એટલો પૈસો આવશે કે સંભાળી નહીં શકો. તમારી સાત જન્મોની ગરીબી દૂર થઈ જશે. સ્ત્રીનો પ્રેમ મેળવવો હોય કે કરોડોનું ધન જોઈતું હોય, બધું જ મળી જશે. મિત્રો, આ વર્ષ તમારા જીવનમાં ઘણા ઉતાર ચઢાવ લઈને આવ્યું હતું. તમે તમારા જીવનમાં ઘણી પરેશાનીઓ સહન કરી, પરંતુ નવું વર્ષ બસ થોડા જ દિવસોમાં શરૂ થઈ રહ્યું છે અને જો તમે આ વર્ષે નવા વર્ષ પહેલાં તમારા ઘરમાં આ બે વસ્તુ છુપાવી દો તો માતા લક્ષ્મી તમારા ઘર પર આખું વર્ષ પ્રસન્ન રહેશે. કુબેર દેવનો ઘરમાં વાસ રહેશે. શનિની પ્રસન્નતાથી તમારું દરેક કામ બની જશે. તમારી કુળદેવી, તમારી કુળદેવતા અને તમારા પૂર્વજો પણ તમારા પર અત્યંત પ્રસન્ન રહેશે. કારણ કે મિત્રો, આ બે વસ્તુઓ બ્રહ્માંડની ઘણી બધી સકારાત્મક શક્તિઓ સમાયેલી હોય છે. તેથી નવું વર્ષ થાય તે પહેલાં તમારા ઘરમાં આ બે વસ્તુઓ છુપાવી દેજો. પરંતુ ધ્યાન રહે, તમારે તેના વિશે કોઈને પણ કહેવાનું નથી, બસ ચૂપચાપ છુપાવવાનું છે. પછી જોજો કે આવનારું આ વર્ષ શરૂઆતથી જ તમારા જીવનમાં કેટલી બધી ખુશીઓ લઈને આવે છે. પરિવારનું સુખ મળશે, સંસારનું સુખ મળશે. દુશ્મનનો દુશ્મનો ભલે ગમે તેટલા ખતરનાક જાદુ ટોણા તમારા પર કરાવે, ગમે તેટલી ખતરનાક તાંત્રિક ક્રિયા કરાવે, તમારા પર કોઈ અસર થશે નહીં. મિત્રો, મને ખબર છે કે તમે દુશ્મનોથી ખૂબ જ પરેશાન છો. રોજ કોઈને કોઈ દુશ્મન તમને નીચા પાડવા માટે, તમને બરબાદ કરવા માટે તમારા પર તંત્ર મંત્ર કરાવી રહ્યો છે, તમને પરેશાન કર્યા જ કરે છે. પરંતુ ચિંતા ના કરો, આ વિડીયોમાં એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું જેમાં ફક્ત તમારા ઘરમાં આ બે વસ્તુઓ છુપાવી દેવાની છે. ક્યાં છુપાવવાની છે તે પણ હું તમને જણાવીશ. ત્યારબાદ મિત્રો, આખી દુનિયા તમારી ઇજ્જત કરશે, તમારા પગ ચાટશે, અહીંયા સુધી કે તમારો દુશ્મન પણ તમારી વાહ વાહ કરશે. જે લોકો એક સમય તમારી બુરાઈ કરતા હતા, તમને જોઈને હસતા હસતા, તમારી હાલત જોઈને જાત જાતની વાતો બનાવતા હતા, જે સગા સંબંધી તમારી ગરીબી જોઈને તમારા પર હસતા હતા, જે પડોશી તમારી કંગાળી જોઈને તમારી સાથે સંબંધ તોડી દેતા હતા, મોં ફેરવી લેતા હતા, તે લોકો પણ હવે તમારી ઇજ્જત કરશે, તમારા પગ ચાટશે. મિત્રો, આવી સ્થિતિ હવે તમારી થવાની છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે આખરે તે વસ્તુ કઈ છે. કારણ કે મિત્રો, હું તમને જણાવી દઉં કે આ આ જે બે વસ્તુ છે તેમાં બ્રહ્માંડની તેત્રીસ કોટી દેવી દેવતાઓની શક્તિ સમાયેલી છે. મિત્રો, આ બે વસ્તુઓ જે ઘરમાં હોય છે તે ઘરમાં મિત્રો હંમેશા ધન દોલતથી ભરાયેલું રહે છે. તે ઘરમાં ક્યારેય કોઈ બીમારી લાગતી નથી. તે ઘરના લોકો હંમેશા એકજૂથ રહે છે, હૃષ્ટપુષ્ટ સ્વસ્થ રહે છે, હંમેશા ખુશીનો માહોલ બન્યો રહે છે તે ઘરમાં. તો બસ આજે જ બજારમાં જાઓ અને હું જે કહું છું તે બે વસ્તુઓ લઈને આવજો અને તમારા ઘરમાં ચૂપચાપથી છુપાવી દો, કોઈને કહેશો નહીં. જુઓ, કોઈને કહેવાનું નથી, ન તો તમારી માતાને કહેવાનું છે, ન તો તમારી પત્નીને કહેવાનું છે, ન તો તમારી પતિને કહેવાનું છે. જે પણ અન્ય વ્યક્તિ છે તમારા ઘરના તેમને કહેવાનું નથી. બસ ચૂપચાપ છુપાવી દેવાનું છે અને તે વસ્તુને ભૂલી જવાનું છે. ત્યારબાદ મિત્રો, તમે પોતે જ જોશો કે ચમત્કાર કેટલો મોટો થાય છે. મિત્રો, મને ખબર છે કે તમે તમારા જીવનમાં એટલા પરેશાન થઈ ચૂક્યા છો કે હવે મિત્રો તમારી હિંમત પણ નથી થતી કોઈ ઉપાય કરવાની, મંદિરે જવાની, ભગવાનને વિનંતી કરવાની. કારણ કે મિત્રો, મને ખબર છે કે તમારા જીવનમાં છેલ્લા કેટલાક વર્ષોમાં એટલા દુઃખ સહન કર્યા છે, એટલા સંકટો આવ્યા છે તમારા પર કે હવે બધી વસ્તુઓમાંથી તમારું મન ઉડતું જાય છે. હા, પરંતુ એકવાર મારી વાત માનીને તમારા ઘરમાં ફક્ત આ બે વસ્તુ જ છુપાવી દેજો. ત્યારબાદ મિત્રો, વિશ્વાસ કરી લેજો કે તમારા ખરાબ દિવસો ખૂબ જ જલ્દીથી બદલાઈ જશે. કારણ કે જૂના સમયમાં પણ રાજા મહારાજા આ બે વસ્તુઓને પોતાના મહેલોમાં રાખતા હતા, જેના કારણે તેમને મનપસંદ જીવનસાથી મળતો હતો, સંતાનનું સુખ મળતું હતું, ખજાનાઓની પ્રાપ્તિ થતી હતી, યુદ્ધમાં વિજય પ્રાપ્તિ થતી હતી. તો મિત્રો, હું પણ તમને તે જ વસ્તુ જણાવવા જઈ રહ્યો છું. બિલકુલ ધ્યાનથી સાંભળજો અને આગળ વધીએ તે પહેલાં વિડીયોને લાઇક કરજો. આટલો મહત્ત્વનો વીડિયો મિત્રો કદાચ કોઈ બનાવે છે, તમે ખૂબ જ નસીબદાર છો કે આ વીડિયો જોઈ રહ્યા છો. ભગવાને તમને આ વીડિયો જોવા માટે મોકલ્યા છે, કારણ કે તમારા જીવનમાં મુસીબતો અને પરેશાનીઓ ખૂબ જ વધારે છે. અને જો આજે તમે આ વીડિયો જોઈ રહ્યા છો તો ચોક્કસ કોઈને કોઈ જોડાણ જરૂર છે, તેથી જ તેને હળવાશમાં લેવાની ભૂલ ન કરતા. જો આજે તમે આ વીડિયો જોઈ રહ્યા છો તો સમજી લો કે આ ભગવાનનો જ સંકેત છે કે તમારા દુઃખ ભરેલા દિવસો વીતવાના છે. મિત્રો, હવે દુશ્મનોથી છુટકારો મેળવવાનો સમય આવી ગયો છે, તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરી દો. તમારા માટે તમારા પરિવાર માટે આ વિડીયોને લાઈક કરી દો અને નીચે કોમેન્ટ બોક્સમાં સૌથી પહેલાં જય બજરંગબલી જરૂરથી લખજો. જુઓ મિત્રો, હનુમાનજી તમારી હંમેશા રક્ષા કરશે. અત્યારે જ અત્યારે જ જાઓ અને લખી દો જય બજરંગબલી. અને જો તમારા જીવનમાં કોઈ સમસ્યા હોય, પછી તે શત્રુની હોય, તંત્ર મંત્રની હોય, કોઈ દુશ્મનીની હોય, કોઈ શત્રુથી હોય, કોઈ તંત્ર મંત્રના ડર લાગતો હોય, તો ગભરાશો નહીં. મને કોમેન્ટમાં જણાવો, હું તમારી પાસે તમારી સમસ્યા અનુસાર ઉપાવીશ ઉપાય જણાવીશ. તો ચાલો મિત્રો, હવે તે મુખ્ય વિડીયો તરફ આગળ વધીએ. તે બે વસ્તુઓ વિશે જાણીએ. તે કઈ રહસ્યમય વસ્તુઓ છે, આખરે તે બે વસ્તુ કઈ છે, ચાલો બિલકુલ સારી રીતે જાણી લઈએ. મિત્રો, ક્યાં છુપાવવાની છે તે પણ હું તમને જણાવી દઉં છું. કઈ જગ્યાએ છુપાવવાની છે, કેવી રીતે છુપાવવાની છે, શું કરવું, શું નહીં કરવું, બધી જ માહિતી આપીશ. તો મિત્રો, વિડીયોમાં બિલકુલ અંત સુધી બન્યા રહેજો, કારણ કે અંતમાં તમારા માટે એક બહુ મોટી ખુશખબર લઈને આવ્યો છું. મિત્રો, વિશ્વાસ રાખો તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને છોડવાની ભૂલ બિલકુલ ન કરશો. મિત્રો, આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં ઘણી એવી નાની નાની વસ્તુઓ છે જે આપણા ગ્રહોને સંતુલિત કરે છે, આપણા કુળદેવી દેવતાઓને પ્રસન્ન કરે છે. માતા લક્ષ્મીનો પણ જેમની સાથે સંબંધ હોય છે, શનિદેવનો પણ સંબંધ હોય છે. અને જો તે વસ્તુ આપણે આપણા પર્સમાં રાખીએ અથવા આપણા ઘરમાં એક નિશ્ચિત સ્થાન પર રાખીએ તો આપણા જે નવગ્રહ છે તે સંતુલિત થઈને શનિદેવને મજબૂત બનાવે છે, માતા લક્ષ્મીની કૃપા શરૂ થાય છે. તો મિત્રો, આજે તે જ વસ્તુઓ વિશે હું તમને જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, શાંતિથી સાંભળો, ખૂબ ધ્યાનથી સાંભળો, કારણ કે આજે જે વસ્તુઓ હું તમને જણાવવા જઈ રહ્યો છું તે માત્ર એક જાણકારી નથી, તે તમારી કિસ્મત પલટાવનારી ચાવી છે. આપણે બધા જીવનમાં ધન ઈચ્છીએ છીએ, સમૃદ્ધિ ઈચ્છીએ છીએ, સારું ઘર, સારું નામ, સારું જીવન. પરંતુ ઘણીવાર આપણા કર્મ, ગ્રહ, ભાગ્ય અને આપણી જેબમાં પડેલી ઉર્જા જ રસ્તો રોકી લે છે. પરંતુ વર્ષ બે હજાર છવ્વીસ એ સામાન્ય વર્ષ નથી, આ પરિવર્તનનું વર્ષ છે. આ તે સમય છે જ્યારે બ્રહ્માંડની ઉર્જા તમારા પક્ષમાં ઊભી થઈ શકે છે, જો તમે સમય રહેતા યોગ્ય ઉપાય અપનાવી લો. આજે હું તમને બે વસ્તુઓ એવી રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે તમારી જેબમાં રહીને તમારા નસીબના દરવાજા ખોલી દેશે અને જો તેમને બે હજાર છવ્વીસ શરૂ થતાં પહેલાં જેબમાં રાખી લીધી તો મિત્રો, યાદ રાખજો, એટલો પૈસો આવશે કે તમે સંભાળી નહીં શકો. લોકો કહેશે, યાર, અચાનક શું બદલાઈ ગયું? પણ તમને ખબર હશે કે કઈ વસ્તુઓ તમારું ભાગ્ય જગાડી રહ્યું છે. તેમાંથી છે એક પીળી કવડી. ધન માટેનું લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, જો તમે ક્યારેય દેવી લક્ષ્મીનો કોઈપણ મંદિરમાં ધ્યાનથી જોયું હશે તો તેમના ચરણોમાં એક નાની પીળી કવડી અવશ્ય રાખવામાં આવે છે. કેમ? કારણ કે પીળી કવડી માત્ર એક શંખનો ટુકડો નથી. આ સમુદ્રની ઉર્જા, ચંદ્રમાની શીતળતા અને લક્ષ્મીજીની કૃપાનું જીવંત પ્રતીક છે. આ કવડી પોતાની સાથે ત્રણ શક્તિઓ લઈને આવે છે. આકર્ષણ શક્તિ પૈસાની પોતાની તરફ ખેંચવાની તાકાત રાખે છે. દરેક વસ્તુમાં એક કંપન હોય છે અને પીળી કવડીનું કંપન એટલે કે નાણાંની ઉર્જા ખેંચવામાં અસાધારણ હોય છે. આ તે જ વસ્તુ છે જે લાંબા સમયથી રોકાયેલા પૈસા, અટકેલો પૈસો, ખોવાયેલું ભાગ્ય બધું પાછું ખેંચી શકે છે. ખરાબ નજર અને નકારાત્મક ગ્રહોથી સુરક્ષા પણ આપે છે. ઘણીવાર તમારી મહેનત સાચી હોય છે, પણ નજર ખોટી જગ્યાએ લાગી જાય છે. લોકો દ્વેષ, ઈર્ષા, નકારાત્મક ભાવ તમારી કમાણીનો રસ્તો રોકી લે છે. પીળી કવડી એક ઢાલની જેમ કામ કરે છે. ધનને કાયમી રાખવાની શક્તિ તેની અંદર છે. કમાવવું એક વાત છે, પણ પૈસો ટકે તે સૌથી મોટી વાત છે. પીળી કવડી ખર્ચ થયા વિના જ તમારા જીવનમાં ધનનું ચક્ર ચાલુ રાખે છે. તેને ક્યારે અને કેવી રીતે રાખવી? બે હજાર છવ્વીસ પહેલાં જ આ બે શક્તિઓને તમારી જેબમાં છુપાવી લો. એક પીળી કવડી ક્યારે અને કેવી રીતે રાખવી? બે હજાર છવ્વીસ પહેલાં કોઈ પણ ગુરુવારના દિવસે મંદિરથી કે કોઈ પવિત્ર સ્થાનથી એક શુદ્ધ પીળી કવડી લાવો. તેને હળદર, કેસર અથવા ગંગાજળથી શુદ્ધ કરો અને પછી તેને તમારી જેબમાં જમ જમણી તરફ રાખો. અને યાદ રાખજો, તેને કોઈને બતાવવી કે કહેવું નહીં. આ તમારા નસીબની ખાનગી ચાવી છે. જે લોકો વેપાર કરે છે, જે નોકરી કરે છે, જે મહેનત કરે છે પણ ફળ નથી મળતું, તેમની જેબમાં આ કવડી ધનનું ચક્ર તેજ કરી દે છે. બે. તાંબાનો ચતુર્ભુજ સિક્કો. હવે બીજી વસ્તુ સાંભળો. આ વસ્તુ એટલી જ શક્તિશાળી છે જેટલી પહેલી વસ્તુ. તાંબુ માત્ર એક ધાતુ નથી, તે સૂર્ય ઉર્જાનો વાહક છે. તે વિષ્ણુ ઉર્જાનું પ્રતીક છે અને ધન તથા સ્થિરતાનું કારણ માનવામાં આવે છે.
આજે આપણે બધા મોબાઈલ, લેપટોપ, મશીનો, સ્ક્રીનની દુનિયામાં રહીએ છીએ. આ બધી વસ્તુઓથી આપણે પ્રાણ ઉર્જા, આપણું સકારાત્મક કર્મ કર્મ કંપન નબળું પડી જાય છે અને જ્યારે કંપન નબળું પડી જાય છે ત્યારે પૈસો તમારી પાસે આવીને પણ ટકતો નથી. તાંબાનો સિક્કો આ ઉર્જાને ઠીક કરે છે, કારણ કે આ તમારી શરીરની ઉર્જાનું સંતુલન ઠીક કરે છે. કોપરનો સિક્કો તમારી જેબમાં રહીને તમારી ચારેય બાજુ એક ઉર્જા કવચ બનાવે છે. શરીરની અંદર વહેતી સકારાત્મક શક્તિ સક્રિય થવા લાગે છે. આ તકને આકર્ષિત કરે છે. ભાગ્ય ત્યારે જ કામ કરે છે જ્યારે તક આવે છે, અને તાંબાનો સિક્કો તકોને તમારી તરફ ખેંચે છે. આ નોકરી, વેપાર અને કાર્યક્ષેત્રમાં સ્થિરતા આપે છે. ઘણા લોકોને ધન આવે છે પણ ટકતું નથી. ધંધો ચાલે છે પણ અટકી અટકીને. તાંબાનો સિક્કો આ અવરોધોને ખતમ કરે છે. આર્થિક ડર ખતમ કરે છે. મોટે ભાગે ધન એટલે નથી આવતું કારણ કે મનમાં ભય, અસુરક્ષા અને નકારાત્મક વિચાર હોય છે. આ સિક્કો મનની ઉર્જાને શાંત કરે છે અને આત્મવિશ્વાસ વધારે છે. બંને ઉર્જાઓને સાથે રાખવાનો સિદ્ધ નિયમ: આ વસ્તુઓ ચમત્કાર ત્યારે જ કરે છે જ્યારે તેમને યોગ્ય રીતે રાખવામાં આવે છે. તે ક્યાં રાખવો? જેબની જેબમાં જમણી તરફ રાખો. જમણી તરફ સૂર્ય અને પુરુષાર્થની ઉર્જા હોય છે, જે ધન પ્રાપ્તિનો દ્વાર છે. ક્યારે રાખવું? તેમને માત્ર નવી શરૂઆત નવી શરૂઆત પહેલાં રાખો. બે હજાર છવ્વીસ આવી રહ્યું છે. આ બ્રહ્માંડમાં ઉર્જાનું પરિવર્તનનું વર્ષ છે, નવી શરૂઆતનો સંકેત છે. યોગ્ય સમયે શરૂ કરેલો ઉપાય સો ગણું ફળ આપે છે. આ બે વસ્તુઓને કોઈને બતાવશો નહીં. ઉર્જા ત્યારે જ કામ કરે છે જ્યારે તે ગુપ્ત રહે. દીવાની જેમ જ્યોતને હવામાં છુપાવીને રાખવી પડે છે, તેમ જ જેબની શક્તિ પણ છુપાયેલી રહે તો ફળ આપે છે. બે હજાર છવ્વીસમાં તેમનો પ્રભાવ કેવી રીતે દેખાશે? હવે તમે વિચારતા હશો કે ગુરુદેવ, આ બધું રાખવાથી શું ખરેખર ફરક પડે છે? હા, ફરક પડે છે, બહુ ઊંડો. અને આ પરિવર્તન તમે પોતે અનુભવ કરશો. રોકાયેલો પૈસો પાછો આવશે. તમારા જીવનમાં જે લોકોએ પૈસા રોકી રાખ્યા છે અથવા જે જગ્યાએ તમને નુકસાન થયું છે, તે ધન પાછું મળવાનો યોગ બનશે. અચાનક તકો મળવાની શરૂ થશે. લોકો તમારી પાસેથી કામ માગશે. નવા ગ્રાહકો આવશે. નોકરીમાં પ્રમોશનના સંકેત દેખાશે. નકામો ખર્ચો બંધ થશે. જ્યાં પૈસો એમ જ ઉડી જતો હતો, ત્યાં અચાનક નિયંત્રણ આવવા લાગશે. આત્મવિશ્વાસ એટલો વધશે કે પૈસો પોતે આકર્ષિત થશે. ધન ત્યાં જ જાય છે જ્યાં સ્થિર ઉર્જા હોય છે, અને તમારી જેબ ત્યાં જ સ્થિર પેદા કરવા લાગશે. જીવનમાં સમૃદ્ધિની લય બની જશે.
ધન માત્ર આવશે નહીં, તે ટકે ટકી પણ જશે. ભાગ્યની ગતિ તેજ થઈ જશે. ગુરુનો આશીર્વાદ અંતિમ વચન મિત્રો, સાંભળો અને દિલમાં ઉતારી લો, કારણ કે આ બે વસ્તુઓ માત્ર વસ્તુઓ નથી, તમારી તરંગ, તમારું ભાગ્ય, તમારી નાણાકીય ઉર્જાને ખોલવાની ચાવી છે. બે હજાર છવ્વીસ આવવાનું છે, નવું નસીબ દત્તક આપી રહ્યું છે. જો તમે આ બે શક્તિઓ પોતાની જેબમાં રાખી લીધી તો માની લેજો કે તમારા નસીબનો બંધ દરવાજો એટલો ઝડપથી ખુલશે કે તમે હેરાન રહી જશો. લોકો કહેશે, ભાઈ, અચાનક શું થયું? અને તમે હસીને કહેશો, મારી જેબમાં છુપાયેલી બે શક્તિઓ જાગી ગઈ છે. હું તમને બધાને આશીર્વાદ આપું છું, તમારું આવનારું વર્ષ અત્યંત શુભ હો. તમે ધનવાન બનો, સમૃદ્ધ બનો અને તમારી દરેક ઈચ્છા પૂર્ણ થાય. સફળતા તમને શોધે, તમને પુકારે, તમારા ચરણોમાં આવીને ઊભી રહી જાય. બસ આ બે વસ્તુઓને પોતાની પાસે રાખવાનું ભૂલશો નહીં. અહીં વિડીયોમાં ત્રીજી વસ્તુનું નામ લીધું છે, જાયફળ. મિત્રો, સૌથી પહેલી વસ્તુ છે જાયફળ. હા મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં જાયફળને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે મિત્રો, અને તેનું સ્થાન પણ ઊંચું છે. આપણા શાસ્ત્રો અનુસાર જાયફળ દ્વારા જો કોઈ ખાસ ઉપાય કરી લેવામાં આવે તો મિત્રો, તેનાથી તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મકતા છે. હવે તમે પૂછી શકો છો કે જાયફળનો ઉપાય શું છે, અથવા આ બે વસ્તુઓ પીળી કવડી અને તાંબાનો સિક્કો વિશે વધુ માહિતી જોઈતી હોય તો પણ જણાવી શકો છો. જાયફળ જાયફળના બે શક્તિશાળી ઉપાયો: બાધા દૂર કરવા અને શત્રુને શાંત કરવા. જેટલા પણ તંત્ર મંત્ર કોઈ દુશ્મને કરાવ્યો હોય, જો તમારા ઘરમાં ભૂત આત્માનો અડ્ડો હોય, ભૂત પ્રેત પિશાચથી તમે ડરતા હોય, તમને લાગે કે મારા ઘરમાં કોઈ ખરાબ શક્તિનો વાસ છે, તો મિત્રો તેમાં પણ આ ખૂબ જ મદદરૂપ થાય છે. જો કોઈ ખાસ ઉપાય કરી લો તો તમે અથવા તમારા ઘરમાં કોઈ નકારાત્મકતા હોય, જો તમારું નસીબ બહુ ખરાબ ચાલી રહ્યું હોય, હંમેશા બેડ લક તમને સતાવતું હોય, તો મિત્રો આ જાયફળના માધ્યમથી તમે તમારા જીવનની તમામ પરેશાનીઓને હંમેશા માટે દૂર કરી શકો છો. હવે તમે વિચારતા હશો કે કેવી રીતે કરી શકું, શું કરવાનું છે? બિલકુલ ધ્યાનથી સાંભળો મિત્રો. ઉપાય એક, જીવનની દરેક બાધા અને ખરાબ સમયને દૂર કરવા માટે જો તમારે બાધા દૂર કરવી છે, માની લો કે તમને દરેક વસ્તુમાં બાધા આવી રહી છે, કોઈ કામ કરવા જઈ રહ્યા છો તો અવરોધ આવી રહ્યો છે, લગ્ન થવામાં બાધા આવી રહી છે, કોઈ નવું કામ શરૂ કરી રહ્યા છો તો તેમાં બાધા આવી રહી છે, દરેક વસ્તુમાં અવરોધ પર અવરોધ આવતા જ જાય છે.
તો મિત્રો, ફક્ત એક ઉપાય કરી લેજો. શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. તમારે પાન લેવાનું છે. હા, પાનમાં જોડામાં બે લવિંગ સાથે એક જાયફળ મૂકી દેવાનું છે. એક પાનનું પત્તું લો, તેમાં બે લવિંગ રાખો, તેની સાથે એક જાયફળ રાખી દો. અને મિત્રો, આ આખા પાનના પત્તાને તમે હનુમાનજીના હનુમાનજીને ચડાવી દો. તમે હનુમાનજીને તમારા ઘરના મંદિરમાં ત્યાં ચડાવવા માટે મૂકી દો. ત્યારબાદ ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. હનુમાન ચાલીસાનો પાઠ કર્યા પછી તે પાનના પત્તાને વાળી લો અને એક લાલ કપડામાં તેને બાંધી લો, સારી રીતે બાંધી લો. અને મિત્રો, તેને એક તાવીજ બનાવી લો અથવા એક નાની પોટલી બનાવી લો. આ પોટલીનું શું કરવું? તમે ઈચ્છો તો તેને હંમેશા તમારી જેબમાં રાખો અથવા એક તાવીજના રૂપમાં ગળામાં પહેરી લો અથવા મિત્રો તમારા પર્સમાં રાખી લો અથવા પછી તમારા હાથ ઉપરના ભાગ પર બાંધી દો. યાદ રાખો, તમારું દરેક કામ બનવા લાગશે. જે કામ મિત્રો તમે શરૂ કરશો તે કામ શરૂ થઈ જશે. હનુમાનજી હંમેશા સાથે રહેશે, દરેક કામ ચપટીમાં બનશે. તો આ ઉપાય જરૂરથી કરજો. જેટલી પણ બાધાઓ છે, જેટલો પણ ખરાબ સમય છે, જેટલું પણ બેડ લક છે, જેટલી પણ તમારી ફૂટેલી કિસ્મત છે, બધું ચમકી જશે. ક્યાંય ઇન્ટરવ્યૂ માટે જઈ રહ્યા હશો તો તમારું સિલેક્શન થઈ જશે. ભણતર વગેરે કરી રહ્યા હશો તો મિત્રો તેમાં પણ તમને પ્રગતિ મળશે. પરીક્ષા માટે જઈ રહ્યા હશો તો ત્યાં પણ તમને સફળતા મળશે. કોઈ સંબંધ માટે જઈ રહ્યા હશો, સંબંધ ન થઈ રહ્યો હોય તો તે સંબંધ પણ નક્કી થઈ જશે. સાથે જ મિત્રો, નવો વેપાર શરૂ કરી રહ્યા હશો તો તેમાં પણ તરક્કી મળશે. તો આ ઉપાય બાધા દૂર કરવા માટેનો ઉપાય હતો. હવે બીજો ઉપાય જાણીએ. ઉપાય નંબર બે, દુશ્મનના તંત્રમંત્ર અને નકારાત્મક શક્તિઓની રક્ષા કરવા માટે હવે પછીનો ઉપાય છે. મિત્રો, જો કોઈ દુશ્મન તમને ખૂબ પરેશાન કરી રહ્યો હોય, તમને લાગે કે કોઈ દુશ્મન મને નીચે પાડવા માટે મારા ઉપર તંત્ર મંત્ર કરી રહ્યો છે, તમે તાંત્રિક ક્રિયાઓથી ખૂબ પરેશાન થઈ ચૂક્યા છો, ઘરમાં રોજ મોટા મોટા વિનાશ થઈ રહ્યા છે, રોજ લડાઈ ઝઘડા થઈ રહ્યા છે, કોઈ વ્યક્તિ નશામાં હોય, તેનું દિમાગ ખરાબ થઈ રહ્યું હોય, દિમાગનું સંતુલન હલવા લાગ્યું હોય, ઘરના લોકોના રોજ ઘરમાં પણ ઝઘડા અને ઘરની બહાર પણ ઝઘડા થઈ રહ્યા હોય, ઘરમાં દેવું વધી રહ્યું હોય, શાંતિનું નામો નિશાન ન હોય, જ્યાં બે કે ત્રણ લોકો ઘરમાં બેસે છે ત્યાં ઝઘડા શરૂ થઈ જાય છે, કુલ મળીને ઘરમાં અશાંતિ થઈ રહી છે, એવું લાગે છે કે ઘરમાં કોઈ નકારાત્મક પ્રેત આત્માને જન્મ લઈ લીધો છે જે આખા ઘરને તહેસ નહેસ કરી રહ્યો છે. તો મિત્રો, ચિંતા ન કરો, એક એવો ઉપાય જણાવીશ જેને જેને કારણે દુશ્મન ભલે ગમે તેટલું ખતરનાક તંત્ર મંત્ર કે તાંત્રિક ક્રિયા કરી હોય તો મિત્રો, તે બધી વસ્તુઓ નાકામયાબ થઈ જશે. બધી વસ્તુ પર પાણી ફરી વળશે, દુશ્મનો મોં પર તમાચો પડશે. મિત્રો, જો આગળથી કોઈ દુશ્મન તમારા ઉપર તંત્ર મંત્ર કરાવશે તો તે વસ્તુ તેના પર જ ખરાબ અસર કરશે. મિત્રો, માની લો કે દુશ્મન તમને પરેશાન કરવા માટે તમારા ઉપર તંત્ર મંત્ર કરશે તો તેની અસર રિવર્સ થઈ જશે અને તેના પર જ આવશે. તમને કંઈ કંઈ પણ કરી નહીં શકે. તમને મિત્રો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. તો ઉપાય શું છે? બિલકુલ ધ્યાનથી સાંભળો. એક જાયફળ લઈ લેજો. તે જાયફળને લઈને હનુમાનજીના મંદિરે ચાલ્યા જાઓ. હનુમાનજીના મંદિરે જઈને તે જાયફળ પર હનુમાનજીના ચરણોનું સિંદૂર લગાવી દો અને તેને પાંચ મિનિટ સુધી ત્યાં જ મૂકી રાખો. તમે ઈચ્છો તો ત્યાં બેસીને હનુમાનજીને હનુમાન ચાલીસાનો પાઠ કરી લો. તમે ઈચ્છો તો હનુમાનજીનું ધ્યાન કરી લો. તમે ઈચ્છો તો રામ નામનો જાપ કરી લો. થોડી વાર બેસી જાઓ, પછી તે જાયફળ પોતાની સાથે ઘરે લઈને આવો મિત્રો, અને તે જાયફળને તમારા ઘરના મિત્રો જે મુખ્ય હોલ હોય છે ત્યાં, જે મેન હોલ હોય છે, જે મુખ્ય હોલ હોય છે તમારા ઘરનો, ત્યાં એક નાનો કુંડામાં રાખી દો અને તે કુંડામાં તેને દાટી દો. અથવા તમે ઈચ્છો તો તમારા મુખ્ય હોલમાં ટાઇલ્સ હોય તો ટાઇલ્સ હટાવીને ત્યાં જમીન ખોદીને ત્યાં દાટી દો અથવા એક કુંડો રાખી દો અને તેમાં દાટી દો. કોઈ પણ રીતે તેને માટીમાં દાટી દેવાનું છે. મિત્રો, તેના ફાયદા અને નિયમ: જ્યાં સુધી તે જાયફળ તમારા ઘરમાં દાટેલું રહેશે, પછી ભલે તે કુંડામાં હોય કે જમીનની અંદર, બસ તે ઘરના મુખ્ય હોલ હોવો જોઈએ. કોઈ પણ ખૂણામાં તમે કરી શકો છો, કોઈ મુશ્કેલી નથી, પરેશાની નથી. બસ જમીનમાં દાટેલું હોવું જોઈએ અથવા કુંડામાં દાટેલું હોવું જોઈએ. બસ આટલું કરી લો, વિશ્વાસ રાખો, માત્ર ચોવીસ કલાકની અંદર ઘરમાં જેટલી પણ નકારાત્મક શક્તિઓ છે, તાંત્રિક ક્રિયા દ્વારા, તંત્ર મંત્રો દ્વારા બધી બહાર નીકળી જશે, બધી મિત્રો ભાગી જશે. તમારા ઘરમાં લોકો પણ જો કોઈ તંત્ર મંત્ર કરાવ્યો હશે તો પણ નિષ્ફળ થઈ જશે. બસ આ ઉપાય કરી લેજો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ બે લાઇકનને પ્રેસ કરીને ઓલ પર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળી જાય. જય મા લક્ષ્મી.